ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા આજ રોજ ધોરણ 10 તેમજ ધોરણ 12ની પરીક્ષાની શરૂઆત થઈ રહી છે, ત્યારે જાહેરનામા, પ્રાયશ્ચિત પેટી તેમજ તમામ ભૌતિક સુવિધાઓથી સજ્જ અત્રેની ડીબી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલ સંખેડામાં પ્રથમ દિવસે ગુજરાતી વિષયના પ્રશ્નપત્રમાં યુનિટ 1માં 401માંથી 382 વિદ્યાર્થીઓ તેમજ યુનિટ 2માં 300માંથી 296 વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. સંખેડા નાગરિક બેંકના ચેરમેન અને અત્રેની સંસ્થાના મંત્રી શ્રી સંજયકુમાર દેસાઈ દ્વારા તમામ વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક, પુષ્પ અને મોઢું મીઠું કરાવીને સ્વાગત કરી આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપી શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરવાની શુભકામના પાઠવી હતી. શાળાના આચાર્ય શ્રી ચિરાગ શાહ દ્વારા પરીક્ષા એ પ્રગતિ પથ પરનું પહેલું પગથિયું છે એમ કહી કોઈપણ જાતના ભય વગર નિર્ભય રીતે હકારાત્મક અભિગમ દ્વારા પૂરી આત્મનિષ્ઠા અને પ્રામાણિકતાથી જવાબ લખી ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરી દરેક પરિસ્થિતિમાં પ્રસન્ન રહેવાની શુભેચ્છા પાઠવી હતી. આજરોજ બપોરે 3 કલાકે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું અર્થશાસ્ત્ર વિષયનું પ્રશ્નપત્ર છે, જેમાં યુનિટ 1માં 4.
મારું નામ વાણંદિયમ ભૂપેન્દ્ર કુમાર છે. મેં ધોરણ 10માં ભણું છું. આજે એ બોર્ડની પરીક્ષા હતી. આજે ગુજરાતીનું પેપર હતું, તે બહુ જ સહેલું હતું, તે બહુ જ સારું ગયું છે. બધા પેપર એવા જાય, સારા સારા જાય, તે બીજા બધા પેપર સારા જાય તે ભગવાનને પ્રાર્થના કરું કે બધાના પેપર સારા જાય.
એવી